નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે રાજકારણના કેટલાક નગુણા માણસોની વાત કરવાના છીએ અને એમાં શિરમોર જો કોઈ હોય તો એ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એમના સાથીઓ. આજે પ્રાઇમ મિનિસ્ટર મોદી એ શ્રીનગરમાં હતા. ચૌદ સપ્ટેમ્બરે એ જમ્મુ ક્ષેત્રમાં હતા. જમ્મુ ક્ષેત્ર હિન્દુ બહુલ ઇલાકો છે અને કાશ્મીર વેલી, એની રાજધાની શ્રીનગર એ મુસ્લિમ બહુલ ઇલાકો છે. લોકસભાની ચૂંટણીમાં જે માણસે મુસ્લિમો પ્રત્યે ઝેર ઓક્યું, મુસ્લિમોની વિરુદ્ધમાં પ્રચાર કર્યો, હિન્દુ વોટ બેંક કોન્સોલિડેટ કરવા માટે, મજબૂત કરવા માટે અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી, ચારેય પીઠના શંકરાચાર્યોએ કહ્યું કે અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે, છતાં અયોધ્યામાં ભગવાન સ્વરૂપ નરેન્દ્ર મોદી બટુક રામને લઈને, આંગળીએ વળગાડીને લઈને આવ્યા અને એમને એમ હતું કે ભગવાન શ્રી રામને કારણે એ ચૂંટણીમાં તરી જશે. ચારસો પારનો નારો તો છેક અમેરિકાથી ઇમ્પોર્ટ કર્યો, કારણ કે વિદેશમાં વસતા ભારતીયો એ નરેન્દ્ર મોદીની સરકાર વિશે જેટલું એમને માર્કેટિંગ કરવામાં આવે એટલું જ જાણે, કારણ કે એમણે ભારતમાં શું ચાલી રહ્યું છે, વાસ્તવમાં શું ચાલે છે એમાં આંખ આડા કાન કરવાની ફાવટ છે અને મોદી મોદીના નારા લગાવવા છે. હકીકતમાં વિદેશમાં વસતા ભારતીયો માટે તો આ દેશમાં, ભારત દેશમાં જે આપણા માટે ગૌરવશાળી દેશ છે, જેને નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે બે હજાર ચૌદ પહેલા આ દેશના લોકો એમ કહેતા હતા કે ક્યાં દેશમાં જન્મ્યા, કેવી કમનસીબી, આ દેશના પાસપોર્ટની કોઈ વેલ્યુ નહોતી. જે લોકો ગયા વિદેશ અને વિદેશમાં સમૃદ્ધ થયા એમને એમના પાસપોર્ટની વેલ્યુ નહોતી. મેં તમને કહ્યું હતું કે જ્યારે બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનમાં વિઝા ઓફિસરે એમને પૂછ્યું કે શું ખાતરી કે તમે ત્યાં રહી નહીં જાઓ. I said, I care too for your bloody country. My country is the best country. અને આ ભાવ એ તમામ ભારતીયો માટે હતો જે અહીંયા જન્મ્યા છે એ માટે. નરેન્દ્ર મોદી જન્મ્યા એ પહેલાથી. પણ નરેન્દ્ર મોદી વિદેશોમાં જઈને ભાષણ કરે કે આ દેશના નાગરિકો એ પોતાની જાતને કમનસીબ ગણતા હતા. ચીનમાં જઈને ભાષણ કરે, સાઉથ કોરિયામાં જઈને ભાષણ કરે, અમેરિકામાં જઈને ભાષણ કરે, જાણે કે સોનાનો સૂરજ તો બે હજાર ચૌદમાં મોદી શાસન આવ્યું ત્યારથી. આ દેશના નાગરિક હોવાનો અમને ગર્વ છે, આ દેશમાં જન્મ્યાનો અમને ગર્વ છે અને અમારે કોઈના રાષ્ટ્રવાદી સર્ટિફિકેટોનો ખપ નથી. પણ નરેન્દ્ર મોદી જે કરે છે એ નફરત કી દુકાન ચલાવે છે એવું એમણે આજે શ્રીનગરમાં જે ત્રણ પરિવારોની વાત કરી કે આ ત્રણ પરિવારોએ નુકસાન પહોંચાડ્યું છે સતત, એમણે ત્રણ પરિવારોની ટીકા કરી જે જમ્મુ કાશ્મીર પર શાસન કર્યું છે, જેમણે ડેમોક્રેસીને ખતમ કરી છે, કલ્ચરલ એસેન્સ ઓફ કાશ્મીરને ખતમ કર્યો છે. મને લાગે છે કે મોદીને હજુ અભ્યાસની ખૂબ જરૂર છે. મોદીને જે આ વખતે ચૂંટણીમાં હારી ગયા છે, ત્રણસો ને સિત્તેર ને બદલે બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા, બસો બોતેર જેટલી બહુમતી પણ નથી મળી, એનો અફસોસ છે. અને એકમાત્ર જે નેતા મોદીની આંખમાં આંખ નાખીને જે એને પડકારી શકે છે એનું નામ છે રાહુલ ગાંધી. અને એને રાહુલ ગાંધીનું એટલું બધું વળગણ છે કે ભાઈ શ્રી જ્યારે પણ જ્યાં પણ બોલે, જ્યાં પણ ભાષણ કરે, એના દિમાગમાં રાહુલ ગાંધી ઝળુમતો હોય છે. અને એટલા માટે જ રાહુલ ગાંધી વિપક્ષના નેતા છે, બંધારણીય હોદ્દા ઉપર છે. લોકસભામાં એ મોદીની સામી છાતીએ મોદીની ટીકા કરી શકે છે, એમને એક્સપોઝ કરી શકે છે. અદાણી અંબાણી સાથેના એમના સંબંધોની વાત એ ખુલ્લેઆમ કહી શકે છે. સ્પીકર જ્યારે રોકે છે ત્યારે એ કહે છે એ વન અને એ ટુ કહીએ, ચાલો એ વન એટલે અંબાણી અને એ ટુ એટલે અદાણી, કે એ વન એટલે અદાણી અને એ ટુ એટલે અંબાણી.
મોદી ઉદ્યોગપતિઓને લાભ કરાવે છે, પ્રજાનું શું? પ્રજા તો ભિખારી બની રહી છે એમના શાસનમાં. અને નરેન્દ્ર મોદી પોતે જ કે છે એસી કરોડ કે બ્યાસી કરોડ લોકોને મફત રાશન આપવું પડે તો પછી મોદીના શાસનના દસ વર્ષમાં વિકાસ કયો થયો? કોનો થયો? અદાણીનો વિકાસ થયો, કારણ કે ભારતના બંદરો, દુનિયાની કંપનીઓ, એરપોર્ટ ભારતના જે પ્રજાના નાણાંથી થયા હતા એ છે ને અદાણીને પધરાવી દેવામાં આવ્યા. આ માનનીય વડાપ્રધાન, અમે હોદ્દાને માન આપીએ છીએ અને અમે માનનીય કહીએ છીએ, માનનીય અમિત શાહ જ્યારે એમની પાર્ટીના, એમની સરકારના મિનિસ્ટરો એ રાહુલ ગાંધીને દેશનો નંબર વન આતંકવાદી ગણાવે છે, ત્યારે એમની સામે એફઆઈઆર કરીને એમને જેલમાં નાખવા જોઈએ, એ કરવાને બદલે એમને જાણે કે પ્રોત્સાહિત કરતા હોય એવું લાગે છે. કારણ કે મિનિસ્ટરો વારંવાર આવા નિવેદનો કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદો આવું કહી રહ્યા છે, યુપીના મિનિસ્ટર આવું કહી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષના ધારાસભ્ય કહી રહ્યા છે. આ રાહુલ ગાંધીની સફળતા છે અને રાહુલને આ દુનિયામાંથી એલિમિનેટ કરી નાખવાનું જે ષડયંત્ર રચાઈ રહ્યું છે, કોન્સ્પિરસી રચાઈ રહી છે, એ કોન્સ્પિરસી એ આપણે પ્રાર્થના કરીએ ઈશ્વરને અને એને સફળ ન થવા દે, કારણ કે આ પરિવારના બબ્બે પ્રાઇમ મિનિસ્ટર એ શહીદ થયા છે દેશ કાજે, વ્યક્તિગત સ્વાર્થ ખાતર નહીં. ભાઈ શ્રી શ્રીનગરમાં જઈને આજે કહે છે, અને અમે નરેન્દ્ર મોદી ડોટ ઇન આ એમની પર્સનલ વેબસાઇટ છે, એના પરથી એમના ભાષણની ટેક્સ્ટ આખી લીધી છે અને એની અંદર નહેરુ ગાંધી ખાનદાન, મુફ્તી ખાનદાન અને અબ્દુલ્લા ખાનદાન, એ ત્રણ પરિવારો એને ભાંડવામાં એમણે કશું બાકી નથી રાખ્યું અને બધો જ દોષનો ટોપલો દસ વર્ષથી ત્યાં રાજ કરે છે પોતે. નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકાર એ દસ દસ વર્ષથી જમ્મુ કાશ્મીરમાં રાજ કરે છે, પણ એને જમ્મુ કાશ્મીરની બરબાદી માટે આ ત્રણ પરિવારો જવાબદાર છે એમ એ કહે છે. અને એટલા માટે જ અમે કહીએ છીએ કે આ ભાઈને છે ને આ વળગણ જે છે, ઓબ્સેશન જે છે, એ એટલા માટે છે કે એ હારી ગયા છે. એને ખબર છે કે આ બસો ને ચાલીસ બેઠકો મળી છે, એમાંથી એ પાછી પેલી ઓગણ સેવન્ટી નાઇન બેઠકો, એમાંથી બે ત્રણ કાઢી નાખો તો એટલી ભારતીય જનતા પાર્ટીને જે મળી છે એ તો ચૂંટણી પંચે ગેરરીતિઓ કરીને છ કરોડ વોટ વધારે કરીને અપાવી છે. એ તો છે ને એના અહેવાલો પણ આપણે છે ને આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિગતે આપણે એના અહેવાલ રજૂ કર્યા છે. અને એક આઈએએસ અધિકારી જે જે મોરારજી દેસાઈની સરકારમાં પીએમઓમાં જે એમણે કામ કર્યું છે, એમના નેતૃત્વમાં એ ટીમે જે અહેવાલ તૈયાર કર્યો છે એ અહેવાલ એમ કે છે દસ વર્ષ પછી ચૂંટણી થઈ રહી છે જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરના બે ફાડિયા કરી નાખ્યા, રાજ્ય એના બે યુનિયન ટેરિટરી કરી નાખી, કેન્દ્ર શાસિત પ્રદેશ એટલે દિલ્હીથી રાજ કરવાનું. અને કે છે કે આ ત્રણ પરિવારોએ જમ્મુ કાશ્મીરની બરબાદી કરી નાખી છે. ભાઈ શ્રી નરેન્દ્ર મોદીને માલમ થાય કે અબ્દુલ્લા પરિવાર સાથે તમે સત્તાનું સહશયન કર્યું છે. ભૂલી ગયા અટલ બિહારી વાજપેયી ની સરકાર જે બનેલી, ભાઈને પાછો ભૂલવાનો પાછો છે ને હમણાં કદાચ આજે ગુજરાત સમાચારે બહુ લાંબો રિપોર્ટ આપ્યો છે ભાઈશ્રીને કોટ કરીને કે કેવું કેવું ભૂલી જાય છે, કે છે કે ભાજપના ટેકાથી વાજપેયી સરકાર બની. અરે ભાઈ, વાજપેયી પોતે છે ને ભાજપના ટાવરિંગ પર્સનાલિટી હતા, નેતા હતા, નેતા કરતા અને ચૂંટણીલક્ષી નેતા તમારી જેમ એના કરતા એ રાજપુરુષ હતા. અને એ વાજપેયી એ ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક અધ્યક્ષ હતા. એ વાત ભાઈ ભૂલી જાય છે. ઓગણીસો ને સત્તાવનમાં જ્યારે ચાર જ જનસંઘના સભ્યો લોકસભામાં બેસતા હતા ત્યારે એમાં છે ને યુવાન વાજપેયી એ વખતે પંડિત જવાહરલાલ નહેરુએ એમને ગ્રૂમ કર્યા. પંડિત જવાહરલાલ નહેરુની ટીકા એ કરતા હતા, પરંતુ એ વખતે વિપક્ષને દુશ્મન ગણવાની અત્યારે જે પરંપરા છે એ નહોતી. અને નહેરુ વિદેશી મહેમાનોને, વિદેશી શાસકોને અટલ બિહારી વાજપેયીનો પરિચય કરાવતા, એમનામાં વડાપ્રધાન પદ જોતા હતા. ગણ ક્યાં છે તમારી પાસે હવે? તમે ગણ ક્યાં રાખ્યો છે? વાજપેયીએ તો ગણ રાખ્યો.
પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધીની હત્યા થઈ એના પછી વાજપેયીએ ઇન્ટરવ્યુ આપ્યો અને ઇન્ટરવ્યુમાં કહ્યું કે હું અત્યારે જીવું છું તો રાજીવ ગાંધીના પ્રતાપે જીવું છું, કારણ કે રાજીવ ગાંધીએ મને, મારી તબિયત ખરાબ હતી એટલે મને એક વિદેશી ડેલિગેશન, વિદેશ જતું ડેલિગેશન એનું નેતૃત્વ આપ્યું અને મારી સારવાર છે ને અમેરિકામાં થાય એને માટેની વ્યવસ્થા કરી આપી હતી. એટલે આજે હું જીવું છું તો એ રાજીવ ગાંધીને પ્રતાપે જીવું છું. ભાઈ શ્રી નરેન્દ્ર મોદીમાં આ ગ્રેસ છે કે કે એમના ગુરુવર્ય કહી શકાય, પિતાતુલ્ય કહી શકાય એવા વાજપેયીમાં જે ગ્રેસ હતી એ નરેન્દ્ર મોદીમાં ગ્રેસ છે? તમારી ઉપર ઉપકાર છે આ રાજીવ ગાંધીનો, તમારી ઉપર ઉપકાર છે નહેરુનો, અને આ દેશના વડાપ્રધાન રહ્યા છે. હજી પણ નહેરુને ગાળો ભાંડે છે. અચ્છા, જમ્મુ કાશ્મીરની વાત આવે તો અબ્દુલ્લા પરિવારની વાત કરે. શેર હમારા મારા હે, અબ્દુલ્લા ને મારા હે. પેલા તો ગાણા ગાતા હતા ભાઈ જનસંઘવાળા બધા. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જેલમાં ગુજરી ગયા તો એનો દોષનો ટોપલો શેખ અબ્દુલ્લાને માથે નાખ્યો હતો અને આ ગીત ગવા, આ સ્લોગન ગવાતું હતું, શેર હમારા મારા હે, અબ્દુલ્લા ને મારા હે. પણ સત્તામાં અમે સહસહન કરી શકીએ છીએ. સત્તા મળતી હોય તો અમે દુશ્મનની સાથે પણ બેસીએ છીએ. દુશ્મન તો શાનો? એ તો ડેમોક્રેટિકલી ઇલેક્ટેડ નેતાઓ હતા ત્યાંના જમ્મુ કાશ્મીરના. વાજપેયીની સરકારમાં ઓમર અબ્દુલ્લા, શેખ અબ્દુલ્લાના ગ્રેન્ડસન, એ વિદેશ રાજ્યમંત્રી હતા અને ફારૂક અબ્દુલ્લા, ડોક્ટર ફારૂક અબ્દુલ્લા, શેખ અબ્દુલ્લાના પુત્ર, એ મુખ્યમંત્રી હતા જમ્મુ કાશ્મીરના, જેમણે કહ્યું હતું કે હું ટેરરિસ્ટોને છોડીશ નહીં. અને તમે એમને ટેરરિસ્ટો સાથે સરખાવો છો. ક્યા બાત! તમારા માનદંડો શું છે એ જ આમાં પરખાઈ જાય છે. મુફ્તી પરિવાર, મુફ્તી પરિવાર, મુફ્તી મોહમ્મદ સઈદ એ પરિવાર સાથે તમે સત્તાની સહભાગીતા કરી. તમે કહેતા હતા કે આતંકવાદીઓ સાથે એમના સંબંધો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગરજતા હતા કે પીડીપીના સંબંધો આતંકવાદીઓ સાથે છે, પાકિસ્તાનવાદીઓ સાથે છે. એમની સાથે તો તમે જોડાણ કર્યું. મુફ્તી મોહમ્મદ સઈદ તમે મુખ્યમંત્રી બનાવ્યા, ભારતીય જનતા પાર્ટીએ ટેકો આપીને, અને ભારતીય જનતા પાર્ટીએ નાયબ મુખ્યમંત્રી પદ લીધું જમ્મુ કાશ્મીરમાં, રાજ્યમાં. સામાન્ય રીતે યુનિયન ટેરિટરીમાંથી રાજ્ય બને, પણ ભારતીય જનતા પાર્ટીના મોદી શાહના શાસનમાં રાજ્યને તોડી નાખીને બે કેન્દ્ર શાસિત પ્રદેશો, યુનિયન ટેરિટરીઝ કરી, કારણ કે દિલ્હીથી શાસન કરી શકાય. સત્તા પીપાસા એ આ કહેવાય. આ મુફ્તી મોહમ્મદ સઈદ, જેની દીકરી, જેની શાહજાદી રૂબિયાનું જ્યારે અપહરણ થયું હતું, બનાવટી અપહરણ હતું એ, ત્યારે વીપી સિંહની સરકારને ભારતીય જનતા પાર્ટીનો ટેકો હતો અને ભારતીય જનતા પાર્ટીએ એ વખતે વીપી સિંહનો ટેરરિસ્ટોને છોડવાનો જે આદેશ હતો એની સામે વિરોધ નોંધાયો નહોતો, એને ટેકો પાછો ખેંચી લીધો નહોતો. આ જગ જાહેર વાત છે. કાશ્મીરી પંડિતોની હિજરત શરૂ થઈ એ મુદ્દે પણ ભારતીય જનતા પાર્ટીએ વીપી સિંહની સરકારને ટેકો પાછો નહોતો ખેંચ્યો. વીપી સિંહની સરકારને ટેકો પાછો ત્યારે ખેંચ્યો જ્યારે આડવાણીની પેલી રથયાત્રા, સોમનાથથી અયોધ્યાની રથયાત્રાને બિહારના મુખ્યમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી લાલુ પ્રસાદે સમસ્તીપુરમાં રોકીને એની ધરપકડ કરાવી હતી આડવાણીની, ત્યારે જ એને ટેકો પાછો ખેંચ્યો. ભાઈ શ્રી, કદાચ ઇતિહાસ પોતાની રીતે ઘડી રહ્યા છે અને નવો ઇતિહાસ, જમ્મુ કાશ્મીરનો ઇતિહાસ એમણે પાછું સ્લોગન પણ એમણે નવું નથી લાવતા. શેખ અબ્દુલ્લાએ નયા કાશ્મીર નું સ્લોગન આપ્યું હતું, એ જ ભાઈ છે ને નરેન્દ્ર મોદી પણ નયા કાશ્મીરની વાત કરે છે. This is the new Jammu and Kashmir એ કહે છે. Our goal is the rapid development of Jammu and Kashmir. શું ડેવલપમેન્ટ કર્યું ભાઈ? કેટલાને રોજગારી આપી? ગુજરાતમાંથી કેટલાક લોકો ત્યાં આગળ જમીન ખરીદવાના હતા, કેટલાય ખરીદી? પાછા કહે છે ત્રણસો સિત્તેર દુનિયાની કોઈ તાકાત ફરીને લાવી નહીં શકે અમલમાં. ભાઈ કોણ માગે છે? નહેરુએ કહ્યું હતું કે આ તો ઘીસતે ઘીસતે ઘીસ જાયગી, અને કોણે દાખલ કરાવી હતી? એ વખતે વ્યૂહાત્મક નિર્ણય હતો સરદાર પટેલનો.
આપણી પાસે સરદાર પટેલના વી શંકરના બે વોલ્યુમ, એની અંદર એ પત્રો છે. નવજીવને પ્રકાશિત કરેલા બે વોલ્યુમ છે અને વી શંકરે સરદાર સાહેબના પ્રાઇવેટ સેક્રેટરી હતા, એમણે સંપાદિત કરેલા પત્રો છે. જમ્મુ કાશ્મીરનો ઇતિહાસ આખો વિકૃત કરીને તમે રજૂ કરી રહ્યા છો, લોકોને ભોળવી રહ્યા છો. અને કેટલા કાશ્મીરી પંડિતોની નું પુનર્વસન કર્યું આપોને તમે લોકસભાની અંદર કેમ એની એના ફિગર નથી મળતા? રજૂ કરો. કેટલા કાશ્મીરી પંડિતો પાછા ગયા? અમે ગુજરાતમાં વસતા કાશ્મીરી પંડિતોને ટીવી ચેનલ ઉપર પૂછ્યું હતું કે કેટલા કાશ્મીરી પંડિતોનો પુનર્વાસ થયો? ઠનઠન ગોપાલ, માત્ર સ્લોગન ચાલે છે વોટ લેવા માટે. અને જમ્મુમાં કાશ્મીરી પંડિતો આંદોલન કરે છે મોદી સરકારની વિરુદ્ધમાં દિવસોના દિવસો સુધી, અને એને આંદોલનને પાછું ખેંચાવવા માટે ભય બાપા કરે છે. જમ્મુ કાશ્મીર, નયા જમ્મુ કાશ્મીરની વાત કરે છે. અને મેં કહ્યું એમ કે આ ત્રણ પરિવારોની વાત થઈ અને આ ત્રણેય પરિવારોએ સત્તા સુધી પહોંચાડી છે ભારતીય જનતા પાર્ટીને. કાં તો અટલ બિહારીને જીવતદાન આપ્યું છે, અટલ બિહારીને ગ્રૂમ કર્યા છે નહેરુએ. અટલ બિહારીએ તો ગણ રાખ્યો હતો, રાજીવનો પણ ગણ રાખ્યો હતો. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી એની સામે લડત આપે અથવા તો સંસદમાં ટીકા કરે વાજપેયી, પણ ગરિમા છોડીને નહીં. વાજપેયીને ક્યારે એમણે દેશના આતંકવાદી નંબર વન નહોતા કયા, એમની હત્યા કરવાની વાત ક્યારે કોઈએ નહોતી કરી. ટીકા કરતા હતા ત્યારે પણ તમારાથી તો ટીકા પણ સહન નથી થતી. અન્યથા આજે મિનિસ્ટરો મિનિસ્ટરો જ્યારે રાહુલ ગાંધી પર કાદવ ઉછાળે, વિપક્ષના નેતા પર, ત્યારે એ જેલમાં હોવા જોઈએ, પ્રોસિક્યુટ થવા જોઈએ. પણ જ્યારે ઉપરથી આશીર્વાદ હોય ત્યારે શું થાય? એટલે જ અમે કહીએ છીએ. અને પાછા ઇતિહાસ કેવો ખોટો ખોટાળો ઇતિહાસ રચી રહ્યા છે ભાઈ. મને લાગે છે કે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે જુઠ્ઠાણાઓ ફેલાવવામાં આવે છે એ જ જુઠ્ઠાણાઓ પ્રાઇમ મિનિસ્ટરના નિવેદનોમાં આવે છે. એ કહે છે કે ભાજપના ટેકાથી વાજપેયીની સરકાર રચાઈ હતી.
અને વાજપેયીની સરકારે ઓબીસી ને રિઝર્વેશન અપાવ્યું હતું. ભાઈ, વાજપેયીની સરકાર તો છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બે હજાર ચાર સુધી હતી. બે હજાર ચાર થી પછી તો ચૌદ સુધી કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી. ઓબીસી ને રિઝર્વેશન જે મળ્યું એ તો નરસિંહા રાવ એ વખતે વડાપ્રધાન હતા. ઇન્દિરા સાહનીનું જજમેન્ટ આવ્યું ત્રાણુંમાં, ચોરાણુંમાં છે ને એનો અમલ થયો અને એ અડધો પડધો અમલ થયો. નરેન્દ્ર મોદીની પોતાની જ્ઞાતિ પણ એમાં બાકાત રહી ગઈ હતી, જે મંડલ કમિશનમાં હતી. એ તો પાછળથી હરિભાઈ ચૌધરી અને એ લોકોએ જ્યારે ગુજરાતની અંદર આંદોલન કર્યું અને છબીલદાસ મહેતા જ્યારે મુખ્યમંત્રી હતા અને કેશુભાઈ પટેલ જ્યારે વિપક્ષના નેતા હતા અને કેશુભાઈએ એને સમર્થન કર્યું અને છબીલદાસે એને રાતે કેબિનેટ બોલાવીને બીજે દિવસે વિધાનસભાની અંદર એને મંજૂર કરાવીને એ રહી ગયેલી જે જ્ઞાતિઓ હતી સત્યાવીસ અને સૌરાષ્ટ્રના મઝુમદાર પંચવાળી પેલી નવ જ્ઞાતિઓ એટલે સત્યાવીસ અને નવ એટલે કે છત્રીસ જ્ઞાતિઓને ઓબીસીમાં સમાવાઈ હતી. અને એ જ્ઞાતિઓ એટલે જે સત્યાવીસ હતી એ મંડળ કમિશનમાં રહી ગઈ હતી, જેમાં નરેન્દ્ર મોદીની મોઢ ઘાંચી સમાજવાળી પણ જ્ઞાતિનો એમાં ગુજરાતની અંદર સમાવેશ એ વખતે થયો હતો. એટલે વાજપેયીના વખતમાં નહોતો થયો ભાઈ હો. આ પ્રાઇમ મિનિસ્ટર બોલે એટલે બ્રહ્મ વાક્ય, અને કેટલાક અંધભક્તો, કેટલાક લાભાર્થીઓ, કેટલાક મફત રાશન વાળાઓ, એમણે તો પેલી વોટ્સઅપ યુનિવર્સિટીના ફોરવર્ડ જ કરવાના હોય. પણ અમે હંમેશા કહીએ છીએ, હરિ દેસાઈ પણ જે કહી રહ્યો છે એ ચેક અને ક્રોસ ચેક કરજો. હરિ દેસાઈ કહે છે માટે છે ને એ માની નહીં લેતા, પણ અમે ગઈ વગાડીને કહીએ છીએ, અમે સાચી વાત શોધીને કહીશું. અને તાકાત હોય તો ચેલેન્જ કરે કોઈ તમારી હકીકતોને. મરચું લાગે એવી હશે કદાચ, પણ સાચી વાત તો કેવી પડશે ને. અને લોકોને જગાડવા માટે જ આપણે યુટ્યુબ ચેનલ ચલાવીએ છીએ. એટલે જ ભાઈ શ્રી રાહુલ ગાંધીથી કેટલા ઓબ્સેસ છે. રાહુલ ગાંધી મોહબ્બત કી દુકાનની વાત કરે છે, રાહુલ ગાંધી પ્રેમની વાત કરે છે, રાહુલ ગાંધી પ્રજાના પ્રશ્નો ઉકેલવાની વાત કરે છે, રાહુલ ગાંધી એ જાતિગત જનગણનાની વાત કરે છે, રાહુલ ગાંધી ખેડૂતો માટે કાનૂની એમએસપી ની વાત કરે છે.
આ બધા મુદ્દાઓ ઉઠે છે ત્યારે સત્તાધીશોને તકલીફ થાય એ સ્વાભાવિક છે, પણ એના માટે નફરત કી દુકાન ખોલવાની જરૂર નથી નરેન્દ્ર મોદીએ, જે શ્રીનગરમાં જઈને એમણે ખોલી. પણ ભારતીય જનતા પાર્ટી અને છેક જનસંઘના વખતથી જે જમ્મુ કાશ્મીરમાં અગ્રણી રહ્યા એવા જમ્મુ યુનિવર્સિટીના એક પ્રોફેસર હરિઓમે ગઈકાલે જે જમ્મુ કાશ્મીરમાં જે વોટિંગ થયું એના વિશે કહ્યું છે કે રખે કોઈ માને, રખે ભારતીય જનતા પાર્ટી એવા ભ્રમમાં રહે કે આ જે વોટિંગ થયું છે એમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે એમની ડિપોઝિટ જવાની છે. આ પ્રોફેસર હરિઓમ એ જમ્મુ યુનિવર્સિટીમાં પોલિટિકલ સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ અને પ્રોફેસર હતા અને ભલભલાના એ માર્ગદર્શક રહ્યા છે, કટ્ટર હિન્દુવાદી છે. પણ એમણે આ વાત ગઈકાલે એક્સ પર એમના એમણે છે ને સોશિયલ મીડિયામાં આ વાત બહુ સ્પષ્ટપણે કહી છે. આપણે તો પરિણામ જ્યારે આવે આઠમી ઓક્ટોબરે ત્યારે જોઈશું કે કેટલા ભારતીય જનતા પાર્ટીના મિત્રો ત્યાં જીતે છે. હરિઓમ તો એમ કે છે કે પહેલા તબક્કાની અંદર ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો કાશ્મીરમાં જે ઉભા રાખવામાં આવ્યા છે એ ડિપોઝિટ ગુમાવશે. આપણે પ્રતીક્ષા કરીશું પરિણામ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. નમસ્કાર.